લોકસભાની ચૂંટણીની તારીખો ગમે ત્યારે જાહેર થવાની શક્યતાઓ છે. તમામ રાજકીય પક્ષો ફરી એક વખત સક્રિય થઈ ગયા છે અને ધીમે ધીમે એક પછી એક ઉમેદવારોના નામની જાહેરાત કરી રહ્યા છે. ભાજપ દ્વારા પણ ગુજરાતમાં 15 જેટલા ઉમેદવારોના નામોની જાહેરાત કરી દેવામાં આવી છે. બારડોલી લોકસભા બેઠક પર ફરી પ્રભુ વસાવાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે પ્રભુ વસાવાએ કામરેજ ખાતે તાલુકા ભાજપના કાર્યકરો સાથે એક અગત્યની બેઠક યોજી હતી અને કાર્યકરોને લોકસભાની ચૂંટણીને લઈને કામે લાગી જવા આહવાન કર્યું હતું. તેમજ આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈને મીડિયા સાથેની વાતચીતમાં પ્રભુ વસાવાએ સ્પષ્ટ કહ્યું હતું કે આખા દેશમાં વિપક્ષો એક થઈને ચૂંટણી લડવા નીકળ્યા છે, ત્યારે આ સમયે દેશના રાજા પ્રમાણિક રીતે કામ કરે એ સાબિત થાય છે કે અને આવા ગઠબંધનથી કોઈ ફરક પડવાનો નથી.
રાષ્ટ્રીય નેતૃત્વ અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ તેમજ પ્રદેશનો અમારો ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને પાર્ટીએ મને 23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના આવનારી ચૂંટણીના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે. ત્યારે તે સંદર્ભે આજે મારી 23 બારડોલી લોકસભાના કામરેજ તાલુકા મંડળના કાર્યકર્તા, આગેવાનો, વડીલો અને સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે આજે એક શુભેચ્છા મુલાકાત કરવાનો કાર્યક્રમ હતો અને આજે અમે બધા જ સાથે મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને એ દેશની જરૂરત છે અને એ જરૂરિયાતને પૂરી કરવા માટે એમની વૈશ્વિક આભા પ્રમાણે ઐતિહાસિક રેકોર્ડ સાથે ફરીથી ભારતીય જનતા પાર્ટી 5 લાખ કરતાં વધુ મતોથી આ સીટ જીતે એના માટે બધાએ સંકલ્પ કર્યો છે અને કાર્યકર્તાએ કામગીરી શરૂ કરી દીધી છે.
જે રીતે બારડોલી લોકસભા પર કોંગ્રેસ અને આપે ગઠબંધન કર્યું છે, કેટલો પડકાર રહેશે?
જ્યારે આખા દેશમાં અનેક વિપક્ષો એક થઈને ચૂંટણી લડવા માટે નીકળ્યા છે, પણ ત્યારે ચોક્કસ આ સમયે ચાણક્યજીનું એક વાક્ય યાદ આવે છે કે જ્યારે દેશના રાજા કે દેશના પ્રધાન એ જે રીતે દેશનું કામ, વિકાસનું કામ કરી રહ્યા છે, ત્યારે કહેવાય છે કે જ્યારે વિપક્ષો એકજૂટ થાય ત્યારે દેશના રાજા કે પ્રધાન એ પ્રમાણિકતાથી કામ કરી રહ્યા છે એવું સાબિત થાય છે. એ આ વાક્ય.